મહારાષ્ટ્રના રાજકારણમાં અત્યારે હાલ એક તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે વચ્ચે જે શાબ્દિક જંગ જામ્યો છે તેને કારણે અત્યારે હાલ ચર્ચા ચકડોળે ચડી છે. શું થશે હવે મહારાષ્ટ્રના રાજકારણમાં, માંડીને વાત કરીશું, કારણ કે આ સમાચાર એવા છે જેને કારણે રાજનીતિમાં જેને રસ છે તેના માટે એક મોટા સમાચાર કહી શકાય. કારણ કે એક જ સરકારમાં સાથે રહેલી પાર્ટીઓ વચ્ચે જ્યારે શાબ્દિક ટપાટપી ચરમસીમાએ પહોંચે અને તે પણ પાલઘરમાં, ત્યારે આ વાત સમજવી તો પડશે કે આવનારા સમયમાં મહારાષ્ટ્રના રાજકારણમાં કેવી ઉથલપાથલ થઈ શકે છે. કારણ કે આ મહારાષ્ટ્ર છે. મહારાષ્ટ્રના રાજકારણમાં કેટલી વખત ઉથલપાથલ સ્થાનિકોએ જોઈ છે અને લોકોએ જોઈ છે, પરંતુ આ જે આખી વાત છે તે શું છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જીગર પંડ્યા અને મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. મિત્રો, અમારો આ વિડીયો અંત સુધી જોવાનું ન ચૂકશો, કારણ કે અંત સુધી જોશો તો આ રાજકારણમાં કેવી અસર થઈ રહી છે અને આ શાબ્દિક જંગ જે જામ્યો છે તે શું છે તે જણાવવાનો પ્રયત્ન અમે આપને કરી રહ્યા છીએ. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે વચ્ચે તણાવ હવે જનતાની પણ નજરે ચડ્યો છે. આ અઠવાડિયાની શરૂઆતમાં એક રેલીમાં શિંદેએ ભાજપા પર ખુલ્લેઆમ નિશાન તાક્યું અને હવે દેવેન્દ્ર ફડણવીસે શિંદે પર પલટવાર કર્યો છે. શિંદેએ ભાજપાની સરખામણી રાવણ સાથે કરી હતી. દેવેન્દ્ર ફડણવીસે તેનો જવાબ આપતા કહ્યું કે જે લોકો આપણા વિશે ખરાબ બોલે છે તેમને અવગણો. તેઓ કહે છે કે તેઓ આપણી લંકા બાળી નાખશે. આપણે લંકામાં નથી રહેતા, આપણે રામના ભક્ત છીએ, રાવણના નહીં. ચૂંટણી દરમિયાન આવી વાતો થતી રહે છે, દિલ પર ન લો. અમે જય શ્રી રામના નારા લગાવીએ છીએ. અમે અયોધ્યામાં રામ મંદિરમાં ધર્મ ધ્વજ ફરકાવ્યો છે. અમે ભગવાન રામની પૂજા કરનાર પાર્ટી છીએ. આપને જણાવી દઈએ કે ફડણવીસ પાલઘર જિલ્લામાં નગર પરિષદ અને નગર પંચાયત ચૂંટણીઓ માટે દહાણુમાં ભાજપા કાર્યકર્તાઓને સંબોધી રહ્યા હતા. એ જ જગ્યા છે જ્યાં શિંદેએ ભાજપાને રાવણ કહી હતી. પાલઘરમાં પોતાના ઉમેદવાર માટે પ્રચાર કરતા શિંદેએ નામ લીધા વિના ભાજપાની રાવણ સાથે સરખામણી કરી. શિંદેએ કહ્યું હતું કે રાવણ પર અહંકારી હતો અને તેની લંકા બાળી નાખવામાં આવી હતી. 2 ડિસેમ્બરે મતદાનના દિવસે તમારે પણ એવું જ કરવાનું છે.
પાલઘર ચૂંટણીમાં શિવસેનાએ ભાજપા સાથે લડવા એનસીપીના બંને પક્ષોને સાથે લીધા છે, જેને શિંદે નિરંકુશ કહે છે. તેમણે કહ્યું કે અમે બધા એક સાથે આવ્યા છીએ, નિરંકુશતા અને અહંકાર સામે એક સાથે આવ્યા છીએ. આપને જણાવી દઈએ કે ડોંબીવલી કલ્યાણમાં શિંદેના પુત્ર શ્રીકાંતના નજીકના માનવામાં આવતા શિવસેનાના કેટલાક પૂર્વ કોર્પોરેટરોને ભાજપામાં સામેલ કરાયા બાદથી જ ફડણવીસ અને શિંદે વચ્ચે તણાવ વધ્યો છે. શિંદેએ આ મુદ્દે સાપ્તાહિક કેબિનેટ બેઠકનો બહિષ્કાર કર્યો હતો અને આ મુદ્દો ઉઠાવવા ફડણવીસને મળ્યા પણ હતા. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ભાજપા શિવસેના જ ઉદાહરણનું અનુસરણ કરી રહી છે, કારણ કે શિવસેનાએ ઉલ્લાસનગરમાંથી ભાજપાના અધિકારીઓને પોતાની પાર્ટીમાં સામેલ કર્યા છે. શિંદે ફડણવીસના જવાબથી ખુશ નહોતા અને તેમણે દિલ્હી જઈને ભાજપા નેતા તથા ગૃહમંત્રી અમિત શાહ પાસે રાજ્ય ભાજપાની ફરિયાદ કરી. આવી સ્થિતિમાં બંને નેતાઓ વચ્ચેના તણાવના સમાચાર મીડિયામાં છવાયેલા છે. જોકે પાર્ટી સૂત્રોએ સ્પષ્ટ કર્યું છે કે સરકારને કોઈ જોખમ નથી. શિંદે અને ફડણવીસ વચ્ચે એટલી નારાજગી નથી જેવું વિપક્ષ ચલાવી રહ્યું છે. પરંતુ મહારાષ્ટ્રની રાજનીતિમાં છેલ્લા સમયમાં ઉલટફેર અને રાજકીય દગાનો ઇતિહાસ જેટલો જોવા મળ્યો છે તેને ધ્યાનમાં રાખતા કંઈ પણ થઈ શકે છે. Bureau report, Pankaj Rane, Mumbai Samachar. દર્શક મિત્રો, તમને શું લાગે છે, બંને વચ્ચે ખરેખર કોઈ મતભેદ છે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો.